માતાજી. કેમ છો બધાય? મારે તો ફીલ મળતા નહીં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધાય? બધાને ગુડ મોર્નિંગ. 11:30 થઈ ગયા છે, પણ અમારે તો હવે કામ પત્યું અને તમારે બધાને ગામડામાં તો જમવાનું પણ પતી ગયું હશે. ને આજે અમારે વરસાદ સવારાનો ચાલુ, હાલ તો બંધ છે, પણ બહુ સવારાનો આવતો હતો. કાન કે તો કડલા હું લાવીશ, હે મન ખોટા હવ ખોટા હવ ખોટા દલા દીધા, મોરલીઓ વાગે છે. જય માતાજી અરવિંદભાઈ, કેમ છો? ને જમી લીધું? અમારે તો જો ચા પાણી જ હવે પત્યા, એટલે અમારે ચા પાણી જ હવે પત્યું. હાલ બધું કામ પત્યું ને હવે આખો દિવસ ફ્રી. જમવાનું પણ બનાવી દીધું, પણ જમવાનું 1 વાગે, 1:30 વાગે ને 2 વાગે, 1થી 2 વાગ્યા વચ્ચે હોય જમવાનું, હાલ ના હોય. સલામ ખાન, જય માતાજી. લો ઓકે, ગીત બનાવી દીધું એમને. અમે લગભગ આવી જઈશું કોને, આવતા શનિ રવિ આવવાનું છે, એટલે અઠવાડિયા પછી આવવાનું થાય મારે. જે સેડ સોંગ કે હા બેવફાનું સોંગ કે લવ સોંગ? હા, તે અમને મોકલી આપજો તો અમે પ્રેક્ટિસ કરીશ ને રાગ આપજો. જમી લીધું કે નહીં? નહીં, બાકી અમારે જમવાનું તો 1-2 વાગે હોય. જય માતાજી અશોકભાઈ. જમવાનું તો મોડા હોય. કાનુડાનું સોંગ છે, ઓકે, કાનુડાનું છે એમ. અમે લગભગ કોને શનિ રવિ 2 દિવસમાં આવી જાય. જોરદાર. ઓકે, અમને વોટ્સઅપ કરજો તો અમે પ્રેક્ટિસ કરા કે કેવું છે. એ લગભગ આવશે 4-5 વાગે આવી જશે, કેમ કે એ બહુચરાજી રહ્યા છે એટલા માટે.
તમને you from ma'am? હું અમદાવાદથી છું ભાઈ. જય દશામાં. અમારે તો દશામાના વ્રત નહીં લીધા, પણ જે કાલે અમે દશામાના દર્શને ગયા હતા. ગુજરાતી ગોગ, જય માતાજી. મહેશ શું એ આજે બેચરાજી જ્યાં હે, એમને ગાડીમાં વર્દી હતી એટલા માટે. હમણાં આવી જશે, પહોંચી ગયા હે. હાલ ફોન આવ્યો તો પહોંચી ગયા, પણ આવતા લગભગ 3, 4 કે 5 વાગશે. દીદી, હું ભાર્ગવ. ઓ ભાર્ગવભાઈ, કેમ છો? કેમ ચેનલ અલગ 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 બતાવો હો મને? અલગ અલગ ચેનલ કેમ બતાવો હો અમને? રજા હતી પણ એમને ઓવર ટાઈમ કરવો હતો એટલા માટે. ના દીદી, સેટ ઓકે, આમાં સેટિંગ કર્યું છે થોડુંક. ઓકે, નામ બદલ્યું હોય અને ડીપી બદલી હશે. ભાઈ, એમનો ઘરે રહેવું એના કરતાં ગાડીમાં જવું વધારે પસંદ એટલા માટે એમણે આજે ઓવર ટાઈમમાં ગયા છે. એટલે નવી જ નોકરી છે, જે જે જગ્યાએ નોકરી કરે અહીંયા નથી, આ બીજી જગ્યાએ છે એટલે. દીદી, શીતલા હાર્દિક શુભકામના. શીતળા સાતમની હાર્દિક શુભકામના તમને પણ ભાર્ગવભાઈ. આજે અમે બહુ લોંગ ટાઈમ લાઈવ નહીં થઈ ગયા. લાઈક કરી દો, લાઈક નથી કરી હજુ. બહુ લોંગ ટાઈમ લાઈવ નહીં થઈ ગયા, કેમ કે મારો ફોન આજે પાણીમાં પલળી ગયો છે, એટલે એનું સ્પીકર છે ને બગડી ગયું. તો મારો અવાજ તો કમ્પ્લીટ આવતો હશે, પણ સામે જે ફોનનો અવાજ એ નથી આવતો. ગુડ મોર્નિંગ. ધંધો સારો, ઘરે બેઠા બજાર ભલી. હા, એમને ધંધો કરવો વધારે પસંદ છે, અમને ઘરે રહેવું નથી પસંદ. જય માતાજી.
ગુડ મોર્નિંગ, કેમ છો? કાન કહેતો તો કડલા હું લાવી. આજે બહુ લોંગ ટાઈમ નહીં થઈ ચા પી. હા, ચા તો અમે પી લીધો, પણ મારો ફોન બગડ્યો હોય. આજે ફોન પાણીમાં પલળી ગયો, એટલા માટે માઇક્રોફોનનો યુઝ કરું છું, એટલા માટે તમને અવાજ આવે. તમે કેમ છો? બસ મજામાં. કઈ જગ્યાએ છો? અમદાવાદ હાલ. ગુડ મોર્નિંગ દીદી, તમે સાતલા સાતમ રહ્યા છો? ના ભાઈ, અમે શીતળા સાતમ નથી રહ્યા હો. જય મેલડીમાં. ફીરીઝ કરો. હા, રિપેરિંગ કરાવવો પડશે, આજ ફોન પલળી ગયો. ચંપુભાઈ મમ્માઈમાં જય મેલડીમાં. અસલામ, આવો સુરત. આવીશું કોઈક દિવસ સુરત, પણ આજે અમે બહુ લોંગ ટાઈમ લાઈવ નહીં રહીએ, કેમ કે મારો ફોન બગડ્યો છે એટલા માટે. કેમ આજ તો તમે જલ્દી જલ્દી આવી ગયા?
આજ તો કઈ તો હતી બહાર હતી ત્યાં કરી શિલ્પાને ફોન કર્યો, શિલ્પા કે મારવા તો આવો ના હતા.
હા, હજુ તો 11:30 ના, 12:45, 11:45 થયા. શિલ્પાને વાર.
પાછું હોય દાળ ખરી મારા લગતી એટલે હું જાઉં.
વરસાદ છે? હા, અમારા વરસાદ છે. આવો સુરત. જય સદારામ બાપુ, જય સદારામ બાપુ. લાઈવ ચાલુ કરી, રોજ આટાને લાઈવ કરું, એમાં ને એમાં ટાઈમ જાય. હાલમાં કામ પતાવ્યું, ધીમે ધીમે કરું, ટાઈમ જાય. આમાં તો લુગડો બહાર નાશે જ નહીં. ચેટલો નેત્રે નેત્રે બે ત્રણ વાર મેં તો પાણી પાણી બહાર ઓસરીમાં ઘટ ઘટ ગયું.
વરસાદ ચાલુ ચાલુ હતો ને.
તમે ક્યાંના? હાલ અમદાવાદ. Hello hello. Phone ચાર્જિંગમાં મળ્યા ને તમારે ઓલા લુગડા મેં માથે ને ફોન આખો પલળી ગયો મારો. ત્યાં સ્પીકર આર્યું છે ને, એટલે અંદર અવાજ જાય, બહાર અવાજ ઘોઘરો આવે છે. ગીત વગાડો ને તો અવાજ ઘોઘરો ઘોઘરો થઈ જાય, ત્યાંમાં સ્પીકરમાં પાણી પી ગયું. તમે આજે થોડું ખાશો. ચારના બધા બેઠા હતા કે હવે ઉઠ્યા આ બધા બેહનારા. શી ખબર છે, બેઠા હતા, એક આદા હતા અને બે બીજા હતા.
માતાજીનું તો
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ તમે અમદાવાદ છો? અમારા સાસરિયામાં ગણપત ઠાકોર.
હમણાં આવ્યો તો પાછો 10:30 ફોન તે કે હું પહોંચી ગયો છે, 10:30 પહોંચ્યો. 10:30 ગાડી ચાલુ હોય તો ફોન ના ઉપાડે.
હા, એટલે ના એટલે.
હું એક જ વાર કરું ગાડી છે, પાછા એ ફરતી વળતો કરે છે.
હા, એ તો પછી ટાઈમ મળે એટલે કરે.
ના, ગાડી ઊભી રહે એટલે કરે. કેમ છો? જય શ્રી કૃષ્ણ.